હેલો ફ્રેન્ડ્સ, હું પૃથ્વીરાજ ચૌહાણ Webdemyમાં આપ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. જે મિત્રો CCE mains એ ગ્રુપની તૈયારી કરે છે એમના માટે એક ખૂબ જ અગત્યના સમાચાર આવી ચૂક્યા છે. મિત્રો, વર્ણનાત્મકની જો તમે તૈયારી કરતા હોય તો એની અંદર એક જીએસનું પેપર હતું જે આપણે પેપર ત્રણ તરીકે ઓળખતા હતા. આ પેપર ટોટલ દોઢસો માર્કનું હતું, પણ આની અંદર આપણને કશી જ ખબર નહોતી કે કેટલા પ્રશ્ન આવશે, કયા વિષયમાંથી આવશે અને એ પ્રશ્ન કેટલા માર્ક્સનો હશે. આ કોઈ વિગત આપણી પાસે નહોતી. તો આ તમામ વિગત જે છે હસમુખ સાહેબે ક્લિયર કરી દીધી છે. પેપર સ્ટાઇલ આવી ચૂકી છે, બ્લુ પ્રિન્ટ આવી ચૂકી છે, રાઈટ? તો આપણે એ જ જોવાનું છે કે ભાઈ આ દોઢસો માર્ક જે છે કઈ રીતના ડિવાઈડ કર્યા છે, રાઈટ? અને ખાસ એ પણ સમજવાનું છે કે જીપીએસસી જે છે એની અંદર શું ચેન્જ છે, જીપીએસસીના જે પેપર હોય છે એમાં અને આમાં હવે શું બદલાવ આવી ગયો છે, રાઈટ? એ આપણે જોઈશું. સાથે સાથે તમને એ ખબર હોવી જોઈએ કે ભાઈ જે ગ્રુપ એ છે, ગ્રુપ એ છે સીસીઈમાં, રાઈટ, વર્ણનાત્મક પરીક્ષા માટે ગ્રુપ એ, ઓકે, તો આની અંદર એક તો ગુજરાતીનું પેપર છે જે સો માર્ક્સનું છે, પ્લસ એક ઇંગ્લિશનું પેપર છે જે સો માર્ક્સનું છે. આ બંને સો સો માર્ક્સના પેપર છે. અને આ જે જીએસનું પેપર છે એ ટોટલ કેટલા માર્ક્સનું છે ભાઈ? દોઢસો માર્કનું છે, રાઈટ? આ તમને બેઝિક માહિતી ખબર હોવી જોઈએ. હવે એની અંદર આપણે જોવાનું છે કે ભાઈ અહીંયા સરકારે શું જાહેર કર્યું છે, હસમુખ કાકા શું લઈને આવ્યા છે, રાઈટ? તો ભાઈ પેપર સ્ટાઇલ જે છે, રાઈટ, એ કંઈક આ તમને દેખાઈ રહી છે. ભાઈ દરેક પ્રશ્ન જે છે એના અહીંયા ચોખ્ખા ગુણ લખી દીધા છે. કેટલા ગુણ છે? બધા પ્રશ્નના ગુણ ત્રણ રહેશે, એટલે કે ત્રણ માર્ક્સનો એક પ્રશ્ન લખવાનો છે. જીપીએસસી જેવું અહીંયા નથી. જીપીએસસીમાં દસ માર્ક્સના પ્રશ્ન હોય છે, રાઈટ? પણ અહીંયા તમને ચોખ્ખું કહી દીધું છે કેટલા માર્કનું? ત્રણ માર્કનો. એનો મતલબ શું થયો? જીપીએસસીમાં જેટલી લેન્થ તમે લખો છો, જેટલા આન્સર તમે લખો છો, એની લંબાઈ કરતાં બહુ નાની લંબાઈ અહીંયા થઈ જશે આન્સરની, રાઈટ? શ્યોર શોર્ટ આન્સર લખવાનો છે, ખોટા ફાંકા નથી મારવાના, ક્લિયર? એટલે જે પણ તમને એનાલિટિકલ સવાલો પૂછવામાં આવતા હતા જીપીએસસીમાં, એવા સવાલો અહીંયા તમને નહીં જોવા મળે, રાઈટ? અહીંયા તમને જે પ્રશ્ન પૂછવામાં આવશે બહુ સ્ટેટિક, બહુ સીધો પ્રશ્ન પૂછવામાં આવશે, કેમ કે એનાલિટિકલ પ્રશ્નમાં તમારે એક્સપ્લેન વધારે કરવું પડે છે, તો એવું અહીંયા નહીં બને. સીધો શ્યોર શોર્ટ પ્રશ્ન પૂછવામાં આવશે અને એનો તમારે શ્યોર શોર્ટ આન્સર આપવાનો છે, એ પણ કેટલા શબ્દમાં? ત્રીસથી ચાલીસ શબ્દ. ઓકે, દરેક પ્રશ્ન જે છે એને તમારે સચોટ અને ઉચિત જવાબ ત્રીસથી ચાલીસ શબ્દમાં આપવાનો છે. હવે પહેલા તો આ માર્ક્સને બધું જોતા પહેલા તમારે એ સમજવાનું છે કે આ ત્રીસથી ચાલીસ શબ્દ જે લખ્યા છે ને, હવે આમાં તમે શ્યોર જવાબ લખી શકતા હોય ને, સચોટ જવાબ લખી શકતા હોય ને, તો તમને આ ત્રણ માર્ક્સ જે છે એ ત્રણમાંથી બે થી લઈ અઢી માર્ક્સ આરામથી મળે. જો તમારો જવાબ સાચો હશે તો બે થી અઢી માર્ક્સ એને આપવા જ પડશે.
અને જ્યારે પેલા દસ માર્ક્સના પ્રશ્ન હતા ને, એમાં ક્યાંક ને ક્યાંક ભાષા શૈલીના માર્ક્સ કપાઈ જતા હતા, ક્યાંક ને ક્યાંક ફોર્મેટના માર્ક કપાઈ જતા હતા, રાઈટ? એવું બધું થતું હતું, જોડણીની ભૂલો ત્યાં નીકળતી હતી. પણ અહીંયા એ બધું જે છે એ જોવામાં નહીં આવે. જો તમારો જવાબ સાચો છે તો મેક્સિમમ માર્ક્સ મળવાની સંભાવના વધી જાય છે. બેથી લઈ અઢી માર્ક્સ તમે આરામથી મેળવી શકો છો જો તમારો જવાબ સાચો છે તો. અને જો તમારો જવાબ તદ્દન ખોટો છે તો પેલી જીપીએસસીમાં શું થતું હતું કે તમે એકાદા બે પોઈન્ટ જે લિંક કરીને લખ્યા હોય ને એના માર્ક્સ મળતા હતા, અડધો માર્ક, એક માર્ક, બે માર્ક એવા માર્ક મળતા હતા. પણ એની અહીંયા કોઈ ગુંજાઈશ રહેતી નથી. એવું અહીંયા નહીં થાય ભાઈ. ઓકે, અહીંયા કાં તો તમને જીરો આવશે કાં અડધો આવશે. ઓકે, તમારો જવાબ થોડોક રિલેવન્ટ હશે તો અડધો માર્ક્સ, એક માર્ક્સ મૂકી દેશે. ઓકે, પણ સાચો જવાબ હશે તો તમને માર્ક્સ મળવા પાત્ર છે. ઓકે, પાછું હવે આપણે જે જોવાનું છે એ અંદર જોઈએ ભાઈ, માર્ક્સ જે છે સબ્જેક્ટ વાઇઝ સાહેબ કેટલા માર્કની ડિવાઇડેશન થયું છે એ અમને સમજાવી દો. તો ભાઈ જે ઇતિહાસ છે, ભારતનો ઇતિહાસ, આનો ડિટેલ સિલેબસ તમારી પાસે છે, સીસીએ પહેલેથી જાહેર કરી દીધો છે, એ તમારી પાસે છે. પણ હવે ઇતિહાસ જે છે એ કેટલા માર્ક્સનો હશે તો એ પણ અહીંયાથી જાહેર કરી દીધું છે ભાઈ, પંદર માર્ક્સનો ઇતિહાસ હશે. એક પ્રશ્નના ત્રણ ગુણ રહેશે અને આવા ટોટલ પાંચ પ્રશ્ન તમને પૂછશે. હવે અહીંયા ભારતનો ઇતિહાસ લખ્યો છે એનો મતલબ એવો નથી ગુજરાતનો ઇતિહાસ નહીં પૂછે. સિલેબસની અંદર જ્યાં જ્યાં ગુજરાતના સંદર્ભમાં આવો શબ્દ હોય અથવા તો ગુજરાતના રાજવંશો, રાઈટ, ગુજરાતના રજવાડાઓ, આવા કંઈક શબ્દો તમને મળે ત્યાંથી ગુજરાતના સવાલ પણ બની શકે છે. ઓકે, એટલે ખાસ પછી તમે એવું ના કહેતા ગુજરાત નહીં પૂછાય, એમાં ભારત જ લખ્યું છે, ભારતની અંદર જ ગુજરાત આવે, રાઈટ? તો અહીંયાથી આ પાંચ પ્રશ્નો છે એમાંથી એવું બની શકે કે ભારતના ત્રણ પૂછે અને ગુજરાતના બે પ્રશ્ન પૂછે, તો આ તૈયારી પણ આપણે કરવાની છે. ઓકે, ત્રીસથી ચાલીસ શબ્દમાં તમારે જવાબ લખતું થવાનું છે, એટલે કોઈ એટલી બધી મગજમારી હવે નથી. હવે તમે ઇઝીલી આ લખી શકશો, કેમ કે પેલો જે દસ માર્ક્સનો પ્રશ્ન હોય તો એમાં તમારે વિવિધ પાસાઓ જે છે કવર કરવા પડે, વિવિધ ડાયમેન્શન જે છે એ જનરેટ કરવા પડતા હતા, પણ એવું હવે અહીંયા નહીં જરૂર પડે. ક્લિયર થાય છે? તો આ ખાસ આપણે જોવાનું છે. પછી વારસો, તો વારસો ભાઈ જે છે એ પણ ગુજરાતનો અને ભારતનો આ બંને પૂછશે. ટોટલ પંદર માર્ક્સ જે છે એ વારસાના છે. અહીંયા બની શકે છે કે ગુજરાતનો વારસો વધારે પૂછી લે, ઓકે, ભારતનો વારસો ઓછો પૂછે ને ગુજરાતનો વધારે પૂછી લે, એવું પણ બની શકે છે. પછી ભૂગોળ, તો ભાઈ ભૂગોળમાં પણ અહીંયા તમે જોશો તો ત્રણ ભૂગોળ આવશે તમારે ભણવાની. કઈ કઈ ભાઈ? તો પેલા તો ફિઝિકલ જીઓગ્રાફી, ફિઝિકલ જિયોગ્રાફી ભૌતિક ભૂગોળ, ભારતની ભૂગોળમાંથી સવાલ આવશે અને સાથે સાથે ગુજરાતની ભૂગોળમાંથી પણ સવાલ આવશે. તો ભાઈ કેટલા ભૂગોળના માર્ક્સ છે ટોટલ? ભૂગોળના પણ પંદર માર્ક્સ દેખાય છે. એટલે કે ઇતિહાસ, વારસો, ભૂગોળ આ ત્રણે ત્રણ સબ્જેક્ટ જે છે એ પંદર પંદર માર્ક્સના છે. ક્લિયર? એમાં ગુજરાતી આવી ગયું, ભારતે આવી ગયું, બંને આવશે. ભૂગોળમાં ફિઝિકલ એ આવશે. ક્લિયર? ચાલો, એ પછી જે વિજ્ઞાન અને ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેક જે છે એમાં એક પ્રશ્ન ઘટાડી દીધો છે ભાઈ, ચાર પ્રશ્ન પૂછશે અને આ ચાર પ્રશ્ન જે છે એના ગુણભાર અહીંયા કીધા છે. દરેક પ્રશ્ન જે છે એ ત્રણ ગુણનો, ઓકે, દરેકમાં સેમ જ છે, એટલે ટોટલ માર્ક્સ અહીંયા બાર થશે. હવે આમાંથી પણ સાયન્સમાં અલગ અલગ સેક્ટર છે ને, ચાર સેક્ટર છે, તો બની શકે છે કે ચારેયમાંથી એક એક પૂછી લે, કેમ કે અહીંયા જે રીતના ડિવાઇડેશન આપ્યું છે એ મુજબ એવું લાગે છે, ઓકે, બધામાંથી ઇક્વલ પૂછવાનો પ્રયત્ન હોઈ શકે છે. ઓકે, અહીંયા અંતરિક્ષમાંથી એક પ્રશ્ન પૂછી લે, બની શકે છે, રાઈટ? પછી જે ટેકનોલોજી ક્ષેત્રે, આઈસીટી ક્ષેત્રેથી એક પ્રશ્ન પૂછી લે, એક પ્રશ્ન ડિફેન્સનો પૂછી શકે છે, ઓકે, એક પ્રશ્ન જે છે ડિફેન્સનો પૂછી શકે, એક પ્રશ્ન બાયોટેકમાંથી પૂછી શકે, નેનો ટેકનોલોજી કે એમાંથી એકાદામાંથી. ઓકે, તો અહીંયાથી આ રીતના ચાર પ્રશ્ન પૂછાઈ શકે છે, ગમે એમાંથી પૂછી શકે છે. આપણે તૈયાર કરવાના બધા ટોપિક થાય. પછી ભાઈ આ જો ગેમ ચેન્જર અહીંયા આપી દીધો છે, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, એટલે કે ભાઈ કરંટ અફેર્સ. કરંટ અફેર્સના ટોટલ દસ પ્રશ્ન પૂછશે. માર્ક્સ જુઓ તમે ભાઈ, ત્રીસ માર્ક્સનું કરંટ અફેર્સ, કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સનું પૂછવાના છે, એટલે કે તમારે આનાથી તો અપડેટેડ રહેવું જ પડશે. કરંટ અફેર્સ જે છે એનાથી અપડેટેડ રહેવું જ પડશે. નેશનલ ન્યૂઝ હોય, ઇન્ટરનેશનલ ન્યૂઝ હોય, રિજનલ ન્યૂઝ હોય, રાઈટ, તમારે બધામાંથી તૈયાર કરવા પડશે. ક્લિયર? આમાં પણ ઘણા બધા સેગમેન્ટ પડે છે. કરંટ અફેર્સ જે છે સાયન્સ એન્ડ ટેકમાંથી પૂછી શકે, ઇકોનોમીમાંથી પૂછી શકે છે, રાઈટ, પોલિટીમાંથી પૂછી શકે છે, સ્પોર્ટ્સ રિલેટેડ પૂછી શકે છે, ગુજરાત રિલેટેડ સ્પેસિફિક પૂછી શકે, રાઈટ? તો આપણે તૈયાર રહેવું પડશે. આમાં સ્પેસિફિક તમને જે અપોઇન્ટમેન્ટના એવા પ્રશ્ન કદાચ ના આવે, કેમ કે ત્રીસ ચાલીસ શબ્દમાં તમારે ત્યાં વિવરણ કરવાનું છે, એટલે ડાયરેક્ટ જે સ્ટેટિક કરંટ અફેર્સ પૂછતા હતા અત્યાર સુધી એક લાઇનમાં જવાબ એવું નહીં આવે, પણ તમારે થોડુંક ત્યાં વર્ણન કરવું પડશે કે ભાઈ કોઈ સૂચકાંક પૂછી લીધો તો સૂચકાંક કોના દ્વારા જાહેર થયો છે આવું પણ પૂછી શકે, ભારતનું રેન્કિંગ પણ પૂછી શકે, તો એ તમારે ત્રીસ ચાલીસ શબ્દો ત્યાં આરામથી થઈ જાય. ક્લિયર? તો આ રીતનું ક્યાંક કરંટ અફેર્સ તમારે તૈયાર કરવું પડશે. ખાલી જે અત્યાર સુધી એમને યાદ રાખતા હતા ને કરંટ અફેર્સ, કે આમ નહીં તો આમ, સીધું મગજમાં આમને એમસીક્યુની રીતે આપણે યાદ રાખી લેતા હતા, એ થોડુંક ભૂલવું પડશે અને થોડુંક લખતું થવું પડશે. ક્લિયર? તો કરંટ અફેર્સ અહીંયા ગેમ ચેન્જર છે ભાઈ. ત્રીસ માર્ક્સ જે છે કરંટ અફેર્સના છે. સાથે સાથે એક બીજો ટોપિક એટલે કે ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, તો આ પણ કેટલા માર્ક્સનું છે ભાઈ? દસ પ્રશ્નો અહીંયાથી બને છે. ટોટલ ત્રીસ માર્ક્સનું તમારું રાજ્ય વ્યવસ્થા અને બંધારણ થઈ જશે.
ક્લિયર? તો આ પણ આપણે ખાસ આના ઉપર ફોકસ કરવાનું છે. ગ્રુપ બી ની અંદર પણ ખાસ તમારે જો સાથે તૈયારી કરવી હોય ને તો થાય, કેમ કે ત્યાં રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ આ ત્રીસ માર્કનો સબ્જેક્ટ છે, અહીંયા ત્રીસ માર્કનું છે. તો આ બંને સબ્જેક્ટ જે છે એનું વેઇટેજ બહુ વધારે છે. એટલે તમે જે પણ તમારું શેડ્યુલ ફોલો કરો છો, ડેઇલી તમારું ટાઈમ ટેબલ બનાવો છો, એની અંદર બંધારણ અને કરંટ અફેર્સ આ અત્યારથી એક અલગ તમારા ટાઈમની અંદર એડ થઈ જવા જોઈએ. એક સ્લોટ એને ફાળવી જ દેવાનો. એ ગ્રુપની તૈયારી કરો કે બી ગ્રુપની કરો, રાઈટ, બંનેમાં એટલું મહત્વ ધરાવે છે. તો ખાસ આના ઉપર ફોકસ કરવાનું છે. ભાઈ, જાહેર વહીવટ અને શાસન, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, રાઈટ, તો એના ટોટલ ત્રણ પ્રશ્ન હશે અને ત્રણ ગુણ એટલે કે નવ ટોટલ માર્ક્સ થશે. ટોટલ માર્ક્સ પબેડના નવ થશે ભાઈ. ઓકે, પબેડ જે છે બહુ ઇઝી લેવલનું પૂછે એવી સંભાવના છે. ક્લિયર? એનું કારણ છે પહેલી વખત બોર્ડ જે છે આ નવા સબ્જેક્ટ ઇન્ટ્રોડ્યુસ કરે છે, તો એમાંથી સવાલ એટલા બધા અઘરા નહીં હોય, બહુ ઇઝીલી તમે આન્સર કરી શકશો. પોસ્ટ કોર્પ શું છે, વિડ્રો વિલ્સન કોણ હતા, રાઈટ, એના પુસ્તક વિશે કંઈક પૂછી લે, તો એવા બધા સવાલો જાહેર વહીવટમાંથી આવી શકે છે. પછી એથિક્સ, નીતિશાસ્ત્ર, જાહેર સેવામાં શિસ્ત, એના પણ સેમ પબેડની જેમ જ ત્રણ પ્રશ્ન હશે, ત્રણ માર્ક્સ એક પ્રશ્નનો, એટલે ટોટલ નવ માર્ક્સ થશે. પબેડ એથિક્સ બંને થઈને કેટલા? નવ દુ અઢાર માર્ક્સ. ભાઈ બે નવા સબ્જેક્ટ છે આપણા માટે, બાકી જીએસ તો આપણે વાંચ્યું હોય, રાઈટ, આ બે નવા સબ્જેક્ટ છે, તો આ નવા સબ્જેક્ટના અઢાર માર્ક્સ છે ટોટલ, દોઢસોમાંથી અઢાર માર્ક્સ છે. પણ પછી એટલું બધું પણ ધ્યાન નથી દઈ દેવાનું, રાઈટ, આપણી તૈયારી હવે થોડીક સ્માર્ટ કરી દેવાની. આ તમને આટલું ડિટેલમાં વ્યવસ્થિત ગુણભાર આપી દીધો છે તો એ મુજબ તમારે તૈયારી કરવાની છે. આડેધડ અત્યાર સુધી બધા સબ્જેક્ટ વાંચતા હતા, આ તો નવું છે, વાંચવામાં મજા આવે છે, એવું હવે નથી કરવાનું. જ્યાંથી માર્ક્સ મળે છે એ સબ્જેક્ટને એટલું ભારણ આપવાનું. બંધારણ જે છે, રાઈટ, તો એમાંથી આટલા માર્ક્સ મળે છે, ત્રીસ માર્ક્સ, કરંટ અફેર્સમાંથી ત્રીસ માર્ક્સ મળે છે, એટલે ઓલમોસ્ટ આ દોઢસોમાંથી સાઠ માર્કનું તો અહીંયાથી જ કવર થઈ જાય. ઇતિહાસ તો તમારે ગુજરાત અને ભારત બંને અલગ અલગ વાંચવો પડશે, ભૂગોળમાં તો ત્રણ ત્રણ ભૂગોળ વાંચવી પડશે, ત્યારે જઈને માંડ પંદર માર્ક્સ મળશે. એનો મતલબ એવો નથી કે ના વાંચીએ, પણ પ્રાયોરિટી કોને આપવી ને આ તમને ખબર પડવી જોઈએ. ક્લિયર થાય છે? ચાલો, તો આ રીતના કંઈક તમને આપ્યું છે. ઇકોનોમી જે છે, અર્થતંત્ર અને આયોજન, તો એના ટોટલ પાંચ પ્રશ્ન હશે, ટોટલ પંદર માર્ક્સ અહીંયા થાય છે. ઓકે, ઇતિહાસ, વારસો, ભૂગોળ અને ઇકોનોમી, આ બધા પંદર પંદર માર્ક્સના સબ્જેક્ટ છે. પંદર ચોક સાઠ માર્ક એના થઈ ગયા, રાઈટ. એ સિવાય વિજ્ઞાન અને ટેકનોલોજી જે છે એ બાર માર્કનું આપ્યું છે ભાઈ. ક્લિયર? તો આ રીતના કંઈક માર્ક જે છે એ તમને અહીંયા જોવા મળે છે. હવે આ તો વાત થઈ ગઈ ભાઈ સબ્જેક્ટના. હવે તમને એટલું ક્લિયર થઈ ગયું હશે કે ભારણ કોને હું આપીશ, કયા વિષય જે છે એ પહેલા કરી લેવા, આ હવે તમને આટલું ક્લિયર થઈ ગયું. ઓકે, એ સિવાય બીજું અહીંયા શું કીધું છે કે ભાઈ દરેક પ્રશ્ન જે છે ને એ ફરજિયાત હશે. એટલે જે આપણે દસમામાં વિકલ્પ મળતા હતા ને, જીપીએસસીની અંદર જે રીતના વિકલ્પ મળે ને આપણને, એસે લખતા હોય તો એસેમાં તમારી પાસે પાંચ એસે હોય, પાંચમાંથી તમારે એક લખવાનો હોય, રાઈટ? તો આ રીતના તમને વિકલ્પ મળતા હતા, એ વિકલ્પ અહીંયા નથી. બધા પ્રશ્ન જે છે એ શ્યોર તમારે લખવાના જ છે, જેવું આવડે એવું લખવાનું છે. ત્રણ કલાકમાં તમારે ટોટલ અહીંયાથી પચાસ પ્રશ્ન લખવાના થશે, જેના માર્ક્સ રહેશે દોઢસો. પચાસે પચાસ પ્રશ્ન ફરજિયાત. ક્લિયર? તો આ બહુ મસ્ત મજાની વસ્તુ છે. જવાબ વાહીમાં પ્રશ્ન છાપેલ હશે, દરેક પ્રશ્નના જવાબ માટે પૂરતી જગ્યા આપવામાં આવશે, અલગથી સપ્લિમેન્ટરી નથી. ઓકે, તમને જે તે જગ્યા આપવામાં આવી હોય એટલી જગ્યામાં લખવાનું. એટલે જે પ્રશ્ન આવડતું હોય એમાં તમારે આ એક સારી વસ્તુ કહેવાય, કેમ કે તમને ખબર રહેશે, એમાં તમારો ટાઈમ નહીં બગડે કે કેટલી લીટી થઈ, કેટલું મારે લખવાનું છે. ઓલું સીધું માનસિક રીતે તમે તૈયાર હશો કે ચાલો પેપર આવ્યું, આટલી જગ્યામાં મારે આન્સર લખવાનું છે. પેલું સપ્લિમેન્ટરી અલગ હોય ને તો તમારે એ પણ ધ્યાન રાખવું પડે કે ચાલો ચાર લીટી થઈ, પાંચ લીટી થઈ, એ અહીંયા તમારે ગણવું નહીં પડે. તો આ એક ખૂબ સારી વસ્તુ છે. ઓકે, અને ખાસ આ આપણે જોઈ લીધું ત્રીસથી ચાલીસ શબ્દો જે છે એની અંદર તમારે જવાબ લખવાનો છે. તો અહીંયા એનાલિટિકલ સવાલો જે પૂછાતા હોય છે જીપીએસસીની અંદર, એનો સ્કોપ અહીંયા ઘટી જાય છે, એ પૂછાવાના ચાન્સીસ અહીંયા ઘટી જાય છે. તો આપણા માટે સારી વસ્તુ છે કે અત્યાર સુધી જીએસ તો તમે વાંચ્યું હશે, જો તમે અગાઉ તૈયારી કરી હશે તો જીએસ ક્યાંક ને ક્યાંક વાંચ્યું હશે, અને જો નહીં કરી હોય તો હવે વાંચવું તો પડશે, રાઈટ? બી ગ્રુપની તૈયારી તમારે કરવી હોય તો આ જીએસ તો વાંચવું જ પડશે. હવે તમે બી ગ્રુપની તૈયારી કરતા હોય તો જીએસ તો ત્યાં છે જ ને, તો જીએસ તો તમારે કરવાનું જ છે. તો એનો મતલબ એવો થયો કે ત્રીસથી ચાલીસ શબ્દો ખાલી બહુ નાના આન્સર લખવાના છે, એટલે જે ડિફિકલ્ટી લેવલ હતું એ હવે ઘટી જશે ભાઈ. હા, બધા પ્રશ્નોના જવાબ લખવાના છે. તમને અમુક પ્રશ્ન એવા હશે કે નહીં આવડતા હોય, પણ એ બધાને નહીં આવડતા હોય, મોસ્ટ ઓફ પબ્લિકને નહીં આવડતા હોય, રાઈટ? તો એનો મતલબ એવો થયો કે જીપીએસસી જીપીએસસી જે કરતા હતા ને, મિની જીપીએસસી ને એ બધા આપણે સીસીને કહેતા હતા ને, એ હવે નહીં કહી શકીએ, કેમ કે અહીંયા માળખું આખું બદલાઈ ગયું છે. જીપીએસસી કરતાં તદ્દન અલગ માળખું થઈ ગયું છે. એટલે અત્યાર સુધી જે જીપીએસસી મેઇન્સ લખેલા વિદ્યાર્થીઓની સાથે તમારી કોમ્પિટિશન હતી એ પણ ક્યાંક ને ક્યાંક ઘટી જશે, રાઈટ? એમને પણ અહીંયા એકડો ઘૂંટવો પડશે, આ નવા સવાલ નવા એપ્રોચ સાથે એમને સોલ્વ કરવા પડશે. તો ભાઈ આ આપણે સમજવાનું રહ્યું. એ સિવાય મિત્રો જો ગુજરાતી અને ઇંગ્લિશની વાત કરું, ગુજરાતી અને ઇંગ્લિશની વાત કરું, રાઈટ, તો એ સો સો માર્ક્સના છે ભાઈ. ભાષા જે છે એનું પેપર સો સો માર્કનું હશે, રાઈટ? અહીંયાથી પણ તમારે ખાસ કે અહીંયાથી એવું બની શકે છે કે નિબંધ અને જે બીજું પૂછવામાં આવે એ ક્યાંક જીપીએસસી લેવલનું નહીં, પણ એનાથી ક્યાંક થોડુંક લેવલ જે છે એ લો હશે, ડાઉન લેવલ હશે. ફિલોસોફિકલને હશે એવા પૂછાઈ શકે છે, પણ એનો મતલબ એવો નથી કે જીપીએસસી લેવલના પૂછશે, રાઈટ? તો એ ખાસ સમજવાનું છે, કેમ કે આ સિલેબસ જોતા એવું લાગે છે, રાઈટ? તો આપણે આ રીતના તૈયારી કરવાની છે ગુજરાતી અને ઇંગ્લિશની. આમાં મિત્રો ખાસ તમારે થિંકિંગ પ્રોસેસ ઉપર ભાર આપવાનું છે. જ્યારે વર્ણનાત્મક ડિસ્ક્રિપ્ટિવ લખવાની વાત હોય ને ત્યારે તમારી પાસે કંઈક એપ્રોચ તમારા હોવા જોઈએ. એપ્રોચ કેવા હોવા જોઈએ? ખાલી ને ખાલી લખવાનું નથી શીખવાનું. એ લખશો ક્યારે તમે? જ્યારે તમે કંઈક વિચારતા થશો, જ્યારે મગજની અંદર કંઈક ચાલતું હશે, તો એ તમારા વિચારોને આધારે તમે કંઈક લખી શકવાના છો, રાઈટ? આ ગુજરાતી હોય, ઇંગ્લિશ હોય કે ચાહે જીએસ હોય, રાઈટ? તો તમારે ખાસ કેના ઉપર ધ્યાન આપવાનું છે? જ્યારે તમે ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામની તૈયારી કરો છો, તમારે ખાસ થિંકિંગ પ્રોસેસ ડેવલપ કરવાની છે. How to think in a structure way. એક સ્ટ્રક્ચર વેમાં તમારે વિચારતું થવાનું છે. કોઈ એક ટોપિક તમને આપી દે તો એ ટોપિક વિશે કઈ કઈ રીતના તમે અલગ અલગ ડાયમેન્શનમાં વિચારી શકો, જનરેટ કરી શકો. તો મિત્રો એના માટે અલગ અલગ એપ્રોચીસનો યુઝ થતો હોય છે, રાઈટ? અલગ અલગ મેથડ હોય છે. એ મેથડ જે છે એના દ્વારા તમે ખાસ જે પણ પ્રશ્ન આપેલો છે એને સમજીને તમે એના ઉપર મનોમંથન, બ્રેઇન સ્ટોર્મિંગ કરી શકશો. અને બ્રેઇન સ્ટોર્મિંગ સ્ટ્રક્ચર વેમાં થવું જોઈએ. આડાઅવળા પોઈન્ટ જે આપણે રફકામ કહીએ ને, જે વર્ણનાત્મક એક્ઝામની તૈયારી કરતા હોય ને, રફકામ એટલે શું આ ખબર હશે કે પેલા સીધે સીધું પેપરમાં નથી લખવાનું હતું, પેલા રફકામ થાય છે. રફકામની અંદર આખો આન્સર જનરેટ થતો હોય, એના પોઈન્ટ જનરેટ થતા હોય, ડાયમેન્શન જનરેટ થતા હોય, એ પછી પેપરમાં ઉતારવાના હોય, રાઈટ? તો આ રફકામની અંદર પણ સ્પેસિફિક તમે કઈ રીતના જે છે સ્ટ્રક્ચર વેમાં વિચારી શકો એના એપ્રોચ જો તમારે શીખવા હોય તો આપણે કોર્સમાં શીખવાડીએ છીએ, ગુજરાતી અને ઇંગ્લિશ. ઓકે, ખાસ સ્ટ્રક્ચર વેમાં કઈ રીતના લખવું ને એ આવડવું જોઈએ. ઇન્ટ્રો જે છે, ઇન્ટ્રોના પણ ટાઈપ હોય તો એ અલગ અલગ દસથી અગિયાર ટાઈપ છે ઇન્ટ્રોડક્શન, પ્રસ્તાવના લખવાના, નિબંધની પ્રસ્તાવના લખવી હોય ને તો એના તો એ ટાઈપ આપણે શીખવાડેલા છે, રાઈટ? એના ફોર્મેટ જે છે એ તમને શીખવાડેલા છે. છેલ્લે કાંઈ ના આવડે તો આપણે ટેમ્પલેટ જે છે એ આપેલા છે કે આ રીતના તમારે વિચારીને આ રીતના લખી નાખવું, રાઈટ? તો એ આપણે કોર્સમાં કરાવીએ છીએ. હવે ઘણા બધા મિત્રો જે છે એનો એક પ્રશ્ન હશે કે સાહેબ મેરિટ કેટલું? તો જો તમારે મેરિટ અંગે હજી પણ પ્રશ્ન હોય કે સાહેબ અમારે તૈયારી કરવી છે પણ આટલું મેરિટ થાય છે, આમ છે આમ છે, તો એના માટે મિત્રો અહીંયા તમને ખાસ કહી દઉં છું કે આપણે Telegram channel Webdemy plus, Webdemy પ્લસ જે ટેલિગ્રામ ચેનલ છે, ઓકે, આ ચેનલની અંદર ખાસ તમને એક પીડીએફ શેર કરેલી છે રેન્ક મિત્રાની. હવે આ પીડીએફ જે છે એનો ઉપયોગ કેમ કરવાનો છે? તો અહીંયા એક્ઝામની ડેટ લખેલી છે, તમારી શિફ્ટ કઈ હતી, રાઈટ, એક્ઝામની શિફ્ટ અને એ શિફ્ટની અંદર એવરેજ માર્ક્સ કેટલા થાય છે. આ ત્રણસો એકસઠ વિદ્યાર્થીઓએ આ શિફ્ટમાં રજિસ્ટર આ વેબસાઇટ ઉપર રિઝલ્ટ જોયું છે, તો એમના ટોટલ માર્ક્સ કેટલા થાય છે, આ એવરેજ અહીંયા આપેલી છે. તો તમારે શું કરવાનું છે? આમાંથી તમારી શિફ્ટ ગોતવાની છે. તમારી શિફ્ટ ગોતી લીધા પછી એ શિફ્ટના એવરેજ માર્ક કેટલા છે આ ચકાસવાના છે. આ ચકાસી લીધું પછી આપણા માર્ક્સ કેટલા થાય છે એ જોવાનું છે અને તમારી એક્યુરેસી કેટલી છે એ જોવાનું છે. હવે આના આડે ગાળે, ઓકે, આનાથી જો ચોત્રીસથી આ ચોત્રીસ આપણે બેઝ લઈને ચાલીએ તો જો તમારા માર્ક્સ આડત્રીસ કે ચાલીસ, ઓકે, ફોર એક્ઝામ્પલ ચાલીસથી ઉપર જ મેરિટ બનવાનું છે, મને ખ્યાલ છે, પણ ચાલીસ એટલે કે ચારથી પાંચ માર્ક્સનું વેરિએશન જે છે એ હોય ને તમારા એવરેજ માર્કમાં, તો તૈયારી કરવા માંડે, બી ગ્રુપની તૈયારી કરવા માંડાય. ઓકે, જો આ એવરેજ માર્ક કરતાં તમારા ચાર કે પાંચ માર્ક્સ વધારે થાય છે તમારી શિફ્ટ મુજબ ને એક્યુરેસી સારી છે તો તમારે બી ગ્રુપની તૈયારી કરવા માંડે. ઓકે, ચાલીસ ઉપર તો હોવા જોઈએ પાછા. અને જો તમને આ કાંઈમાં ના પડવું હોય, પીડીએફ જે છે એ ના જોવી હોય, રાઈટ, તો અહીંયા તમને સીધું હું કહી દઉં છું કે ભાઈ જનરલી એ ગ્રુપની તૈયારી માટે તમારા અડતાલીસ કે પચાસથી વધારે માર્ક્સ થતા હોય, ઓકે, આ પછી કેટેગરી વાઇઝ હું જનરલને લઈને ચાલું છું, જનરલ મેલને, ઓકે, અડતાલીસથી પચાસ માર્ક્સ થતા હોય તો તમારે એ ગ્રુપ આવશે એવું માનીને ચાલજો. તૈયારી કરી લેવાય ભાઈ, ના આવ્યું તો પણ કાંઈ વાંધો નહીં, બીજી એક્ઝામ આવે છે, પણ કરી લેવાય, પાછળથી પસ્તાવો ના થાય આપણને. અને બી ગ્રુપની વાત કરું તો જેટલા પિસ્તાલીસથી ઉપરવાળા છે, પિસ્તાલીસ પ્લસ વાળા છે, એ બધાએ બી ગ્રુપની તૈયારી ચાલુ કરી દેવાય. આ તમને બહુ ક્લિયર કટ કહી દઉં છું કે પિસ્તાલીસથી અપ હોય તો કોઈને પૂછવા ના જવાય, બી ગ્રુપની તૈયારી ચાલુ કરી દેવાય. હા, હું એવું નથી કહેતો કોઈનો કોર્સ લઈને તૈયારી ચાલુ કરો, કોર્સમાંથી જ ભણો, પણ ભાઈ જાતે તો જાતે તૈયારી શરૂ કરી દેવાય. એનું કારણ છે કે પછી પાછળથી જો એવું થશે ને કે તમે મેરિટમાં આવી ગયા તો એટલો ટાઈમ નહીં બચે કે તમે બીજાની સાથે કમ્પીટ કરી શકો, કેમ કે બીજા તમારાથી આગળ નીકળી ગયા હશે. એટલા માટે સેલ્ફ પ્રિપેરેશન કરવી હોય તો સેલ્ફ પ્રિપેરેશન, કોર્સમાંથી કરવી હોય તો કોર્સમાંથી તૈયારી ચાલુ કરી દેવાય. આ મારી સલાહ છે. ક્લિયર? હવે જે મિત્રોને વેબડેમીમાંથી પ્રિપેરેશન કરવી છે, ખાસ આપણે ઇંગ્લિશ મેન્સનો કોર્સ લોન્ચ કરેલો છે cce માટે, ડિસ્ક્રિપ્ટિવ માટે ખાસ કરીને આ કોર્સ જે છે લોન્ચ કરેલો છે, રાઈટ? આ કોર્સ જે છે એની અંદર મિત્રો શું શું મળે છે? તો ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવ, ઇંગ્લિશ રાઇટિંગ સ્કિલના લેક્ચર તો તમને મળે જ છે, એ લાઈવ હોય છે. ગુજરાતીના ડિસ્ક્રિપ્ટિવના લેક્ચર પણ આમાં લાઈવ મળે છે તમને. ઓકે, ઇંગ્લિશ ગુજરાતી આ તમારા જે બસો માર્ક્સ છે એ તો કવર થઈ જાય છે, સાથે સાથે જે જીએસ છે આ જીએસના રેકોર્ડેડ લેક્ચર તમને આની અંદર ઇન્ક્લુડ સરપ્રાઇઝ તરીકે આપવામાં આવે છે, રાઈટ?
તો ત્રણે ત્રણ જે એ ગ્રુપ કે બી ગ્રુપની અંદર સબ્જેક્ટ છે, ઓકે, એ ગ્રુપના ખાસ ત્રણ, ગુજરાતી, ઇંગ્લિશ અને જીએસ, આ તો કવર થઈ જાય છે. સાથે બી ગ્રુપના જેટલા પણ સબ્જેક્ટ છે એ પણ આની અંદર તમને સરપ્રાઇઝ તરીકે આપવામાં આવે છે. મતલબ કે સીસી માટેનો ઓલ ઇન વન કોમ્બો છે આ english mains કોર્સ આપણો. અને એના ઉપર અત્યારે ડબલ વેલિડિટી ઓફર શરૂ છે ભાઈ. ડબલ વેલિડિટી ઓફર પ્લસ સાઠ ટકા તમને ડિસ્કાઉન્ટ મળે છે, એટલે કે છ મહિના પ્લસ છ મહિના ચોવીસો નવ્વાણુંમાં, એટલે કે વન યર જે છે માત્ર પચીસો રૂપિયામાં તૈયારી થાય. ઓકે, અને એવું નહીં કે જેવી તેવી તૈયારી. આ મેં તમને એપ્રોચ ને ડાયમેન્શન ને બધું કહું છું ને, પેસ્ટલ મેથડ થઈ ગઈ, સ્ટેપલ મેથડ થઈ ગઈ, એ પછી સ્ટેક હોલ્ડર એપ્રોચ થઈ ગયો, રાઈટ? આ બધાનું તમને ત્યાં માહિતી એ એ પ્રમાણે તમને વિચારતા કરવામાં આવશે. ઓકે, ટેમ્પોરલ મેથડ થઈ ગઈ, સેક્ટોરલ મેથડ થઈ ગઈ, એ પ્રમાણે કઈ રીતના તમે પોઈન્ટ્સ જનરેટ કરી શકશો, કઈ રીતના વિચારતા થશો, આ બ્રેઇન સ્ટોર્મિંગ આ લેક્ચર્સમાં કરાવવામાં આવે છે. ઓકે, તો આ ઇંગ્લિશ ગુજરાતી તો તમને અહીંયા બેસ્ટ કરાવવામાં આવે જ છે. ઇંગ્લિશ સોનક સાહેબ કરાવે છે. ઓકે, તમે બધા વાકેફ છો જ, સાહેબનો મારે પરિચય આપવાની જરૂર નથી. ગુજરાતી મારા દ્વારા કરાવવામાં આવશે. ઓકે, તો ડિસ્ક્રિપ્ટિવ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બસો માર્ક્સ જે છે એ લાઈવ આવશે, બીજું બધું રેકોર્ડેડ ફોર્મમાં તમે અત્યારથી જ જોઈ શકશો. ઓકે, લેક્ચર્સ જે છે એ તમને લેટેસ્ટ જ છે. લેટેસ્ટ લેક્ચર હજી આ મહિનામાં, આ જ મહિનામાં એનું રેકોર્ડિંગ પૂરું થયું છે, રાઈટ? તો આ તમે જોઈ શકો છો સીસીના ચાર વિષયોના, એ સિવાય મેથ્સ રિઝનિંગ હોય ને તો મેથ્સ રિઝનિંગ એ આમાં આવી જશે ભાઈ, મેથ્સ રિઝનિંગ પણ આમાં આવી જશે. ઓકે, તો આ કોર્સ જે છે એની અંદર તમે અત્યારે એનરોલ થઈ શકો છો, તો તમને આ ડબલ વેલિડિટી ઓફરનો લાભ પણ મળવા પાત્ર છે. આ લિમિટેડ સમય પૂરતી ઓફર આપણે રાખેલી છે. જો તમે જૂના વિદ્યાર્થી હોય ને તો તમારે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. ઓકે, તો તમને અહીંયાથી એડિશનલ ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. અને હા, જે મિત્રોના આમાં ઘણા બધાનો પ્રશ્ન હોય કે સાહેબ ઇંગ્લિશ ગ્રામર આવી જશે, ગ્રામર આવી જશે, તો ગ્રામર જે છે એ પણ આની અંદર આવી જશે. અને સાથે જે લોકોને કાંઈ નથી આવડતું ને ઇંગ્લિશમાં, એમના માટે બેઝિક ઇંગ્લિશનો કોર્સ પણ આમાં આવી જાય છે. સાહેબે ભાષાંતર પદ્ધતિથી જે બેઝિક ઇંગ્લિશની બેચ પૂરી કરી છે ને એ પણ તમને આમાં ઇન્ક્લુડેડ મળે છે. ક્લિયર? તો ભાઈ આ કોર્સ જે છે એ સીસી માટે બેસ્ટ છે. ક્લિયર? અને ખાલી જે બી ગ્રુપની તૈયારી કરે છે, એ ગ્રુપની તૈયારી જેને કરવી જ નથી, ખાલી બી ગ્રુપની તૈયારી કરવી છે સાહેબ, તો એમના માટે પણ આપણી પાસે કોર્સ છે. ઓકે, બી ગ્રુપનો સંપૂર્ણ સિલેબસ જે છે આની અંદર આવી જશે. ત્રણ મહિનાની વેલિડિટી જે છે એ તમને અત્યારે પંદરસો નવ્વાણુંમાં પડે છે, છ મહિનાની વેલિડિટી સત્તરસો નવ્વાણુંમાં અને બાર મહિના એટલે કે વન યરનો કોર્સ બે હજારમાં પડે છે. જૂના સ્ટુડન્ટ હોય તો એમને ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. ક્લિયર? તો આ આપણે વાત કરી ભાઈ સીસી એ ગ્રુપ અને સીસી બી ગ્રુપની તૈયારી કઈ રીતના કરવી, સિલેબસની અંદર શું શું ચેન્જીસ આવ્યો છે, કયા એપ્રોચ તમારે યુઝ કરવા એ હવે તમને ખબર પડી ગઈ હશે. ઓકે, તો ખાસ આ વિડીયોથી આપણે જીએસ જે છે એનું પેપર ત્રણ વિશેની સંપૂર્ણ વિગતો મેળવી લીધી. તો I hope કે તમને જાણકારી મળી ગઈ હશે. હવે તમારી તૈયારી જે છે એની અંદર ક્લિયરિટી આવી ગઈ હશે, રાઈટ?
તો મળીશું મિત્રો નવા લેક્ચરની અંદર. જય હિન્દ, જય ભારત.